હા, આ તો બર્થડે છે બર્થડે, પણ આ તો મારું બેટું થોડું ચેતીને રહેવું પડશે, જેમ કે મારા બેટા બર્થડે બૂમ વાળા તો ઊભા થશે. રસ્તો બદલી નાખ્યો છે તેમજ પેલા રસ્તે હેડવાનો હતો, પણ એ રસ્તો બદલીને આ રસ્તે આવ્યો છો. હવે મસ્ત સેફ જગ્યા છે, આપણે કોઈ બર્થડે બૂમ આલશે નહીં. એટલે તને ઘેર મંદિર પેલા દર્શન કરતા હો અને ચોકલેટ ને બધું લાવવું પડશે ને, કેક બેક ઓર્ડર કરવી પડશે. બનતું હતી કેક તો નહીં લાવવી, પણ હજી જોવા થોડો ગોમત જવા દે, દર્શન કરતા હું. છે મારા ભાઈનો મારો રે, આખા ઈચ્છામાં બૂમ પડવા. લે પણ તાર મોટા ઉભા રે, લે એ આ કોઈ રિક્ષા છોડવાની
એ માપને કમણે ડાસુ વેરે જા પાછું.
શું છે?
શું છે આજ?
દાડો છે.
આજ ચિયો વાર છે ખબર નહીં?
આજ તો સબ બુધવાર, બુધવાર કે મંગળવાર?
હા, તમને ખબર વાત છે?
બુધવાર, બુધવાર
બુધવારે લ્યા. ઓવે
નંગ મંગળવાર છે.
લા, બુધવાર તને કે મિલ્યું આજ?
અલ્યા મંગળવાર છે. ઓવે લ્યા, આ તઈને ધોકા છોડે ફોન ભૂલી ગયો છું હું પાહો.
બુધવાર છે.
અને પાવ મારા ભાઈ જોનમાં જોઉં છું પાવ પેલા મારા માસી ને એટલે દાવા જાય તને.
ઓવે, એટલે રાતના સ્ટોરી લગાવી લેતી માસી ની.
હા, પેલો આ પેલું ગીત છે, પેલું ગીત છે, બકરો ડબ્બામાં પુરાણો.
ઓવે, જોયા તા માસી કેવા ઉભા તા. ના, આ તો બીજું હતું લ્યા, હેપી બર્થડે વાળું હતું.
મારો બર્થડે કોનો લે આવો?
બર્થડે બર્થડે કનો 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 બર્થડે હે?
બર્થડે તો અમાર ઘરમાં પેલા, અમાર ઘરમાં પેલા લાલિયાનો લે.
લાલિયાનો હે? તો પેલા ટેલિયાનો કનો હે?
ઓવે
તે તો નોમ ટેલો જોયું તું એટલે
એટલે મારો જ બર્થડે તો ખબર ને હાથમાં
ટેલાનો છે.
ની 25 આવે છે. એટલે ઓછો તાર કાકાને ઠેઠ.
હાથમાંની 25 વાળી નકામણે મિલ્યો એક. હા હા હા, શું કે લ્યા?
અલા મારો નહીં જાય યાર. આ
તો તારા બાઈ તે તો ચડાય તું રાતના.
તને મેન્શન કર્યો છે? હોત તો ના કરો.
મેન્શન છે તાર તો આવ્યો છું, મેન્શન છે તાર તો આવ્યો છું.
એટલે શું છે?
એટલે લાબાન નહીં, લાબાન નહીં,
શું પણ શું પણ લાવવાનું?
સમજી જા ના કમણે મિલ્યો.
સમજી જાકી.
ઓવે પેલું આ એ પોછારું મગાઈ દે રે.
લે જાવ એટલે કમણે મિલે બે તોકા તો હમણે રાતો સોળો થઈ જાય.
તો બીજું છે
બર્થડે ઉજવે એવું નહીં રે. તો હો વાય ચોકલેટ નથી ખવડાવી યાર મેં તન.
મારા હાહરા એના બર્થડે તો મને 2.5 રૂપિયા ખવડાવી છે ને આ 100 વાળી ચોકલેટ માગે લુખા.
એ તારો બા લુખો
પણ તારે ખાવું છે શું? જો ભાઈ, હું તને પહેલા જ કહી દઉં, નહીં હા નહીં પાર્ટી, નહીં કેક, નહીં ચોકલેટ, હું તો કોઈ ખવડાવ નહીં ભાઈ, લુખા છે.
લાબન ને. હા ભાઈ લુખા છે ને તો આજ હું એને પૂરા કરી નાખું.
પણ કાલ પેપર હે દહમાનું.
પેપર હોય કે ગમે તે, મારે કેટલા ટકા
લે એ નહો ખાઈ જાય.
ચોકલેટ ખવડાવી નહીં, કેક લાવવી નહીં, પાર્ટી રાખવી નહીં અને પાછ સ્ટેટસ મેન્શન કરતા નહીં. એમ તો એમને કીધું કે સ્ટેટસ મેન્શન કરી હતી. ખબર નહીં પડતી તને? હા, અમાર બર્થડે તો અમે મેન્શન કરી કરીને થાકી રહ્યા હતા ને રિચાર્જ થઈ ગયું તું દાડે.
તો મારે રિચાર્જ થઈ રહ્યો, હોટસ્પોટ કરી લગાવ્યું હતું.
હા, હોટસ્પોટ કરી લગાવ્યો તો પછી ટોગો કરીને ગયો.
હા હવે તું પણ તું વિચાર કર હવે જે ભાઈને રિચાર્જ કરવાનો પોપા હોય
એ પૈસા ને એમએમપી કરીને આવેલો, મને ખબર.
કીધું કાળિયા હતા બધું બધું જોયું. આ એ હવે તું મને વિચાર કર, હવે તું મને કહે, તું માર બહેરો એક દોસ્તાર રે, બધી વાત બહેરાને ખબર દોસ્તાર.
તું પેલા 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 તને ખબર હોય તમે એમએમપી પપાઈ પપાઈ એમએમપી કરાવતા હતા ને તાર હું હોમે જ ઉભો તો દીદી.
આ મારા હાહરા બર્થડે બહુ આલવા, પણ બર્થડે બહુ માં ઓમ આલાય, આ ટોકો લઈને ના આવાય, લઈ લો.
અમે કેવા છે ઊંધા માણસો.
અને તારો બર્થડે હતો એ દાડા મેં તને ટપોરા નતા
કર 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 પેલા પેલા શું કહેવાય, ચેવો મારે તો મારતો રાતું થઈ ગયું બધું.
પેલા ગારામ કાઢ્યો છે ને.
એવું ખબર છે ને? હું તને ભય કહી હા યાદ આવી વાત ભાઈ આવી.
ના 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 ના, પણ તું ક્યાં તો ચોકલેટ
ના ચોકલેટ નહીં ખાવી કે કોઈ નહીં ખાવું. ખવડાવે જ નહીં ખવડાવી, ચોકલેટ ખવડાવે જ નહીં ખવડાવી.
ઓ બે બે
આજ તો તન બિહારી આના ઉપર.
પણ તું બેસ તો ખરી, એ બેસ લે, બે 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 આમ આમ હેપી બર્થડે to you.
મા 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 લે જાન હોય
Cake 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 આ કેક જ ઠંડા આખા
હા કેક નહીં ખવડાવી. લાઈ કાકા માં હવે ઘેર જઈને જા, સોન મને હુઈ જા.
લાય લાય દર્શન કરવા દઉં. એ લાય લાવ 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 લાવ.
એ જાઓ જા. નહીં હવે નહીં ખાવી. બધું લેવા જ નહીં. તું ના લાવે તો માતરીને તા બહેરાનું થઈ જાય તો.
હા જો હવે હું શું કહું, કેક આપણે કેવી લાવી આમ કિલો ની 500 ની.
હા 5 કિલોની રાખો.
તારા બાપે આ તો 5 કિલો સાલ છે.
એ એટલે કિલો માર ઘેર જાય, કિલો પેલા વિશાલ ઘેર જાય, કિલો લગભગ
હા હા, આખો મારો
આવડી બધી ચોકલેટ. વાહ, મારા બેટા ગાલી બોલી જાય ને, પણ હું એને ખવડાવ્યા વગર નહીં. મારો ધોકાનો કમાલ.
બધું કરાય પણ કદી બર્થડે નું સ્ટેટસ ના લગાવાય. આ બર્થડે બહુ મારા બેટા એવું હાલે છે ને, ના પૂછે એવું. અરે એ પટ્યું પટ્યું, છોડી દે છોડી દે છોડી દે જી, છોડી દે. પટ્યું.
જો હેડા છો આવા નવા પીટી થઈ નવા બવા લુગડા થયા છે.
હા, હવે એમના પર કે ચો હેડા બાપાના જોનમાં જ હશે કોઈ છે.
હા હા, બાપા જોરમાં તાર બાપા પૈણી ના જેલી
હવે વળી પડવું છે અહીંયા, ડબલ વખત પડવું છે લે.
પૈણી પડવું છે
હા, તે છોડ્યું છે ને હાટું એમ કે પેલા
સડી છે ના આટી એમ કે.
એ એમને વગર વખત નહીં છોડવાનું.
હા, વગર વગરું ચમ ના છોડવાનું?
હા, અમે તમે છોડો, તમે હેરતા કેમ છોડો ડાયરેક્ટ?
ફોદના ફોદના તા વહુ બર્થડે હતો ની કોઈ? હા હા હા, આમ તાર કોણ ઊભું તું ની?
મારા વહુ બર્થડે થતો ને તાર, મારા વહુનો થતો ને તાન.
હા હા, સ્ટોરી મેન્શન કરી છે આમ કે આમ કે.
ચોય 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 ચોય, એ તો મારા મહાન છોકરાનો બર્થડે હતો છે. એ અરે આની તો શકલમાં મહાન છોકરા બેન એક જીવ માં છે.
હા હા,
આ છે બે છે કરવા.
કોનો બર્થડે હતો? હા, તારો નતો
મારો બર્થડે છે જ નહીં, મારો બર્થડે જી આવતો જ નહીં. મારો બર્થડે રહ્યો ને, મારો બર્થડે કાળી ચૌદશ ના દાડે છે.
અને આવતો નહીં. કાળી ચૌદશ, કાળી ચૌદશ. હા, કે તું કાળી ચૌદશ ના હતો ને?
પૂરા ને હમું પાહો મને
એ અનુ શું કુલે પાર્ટી વાલટી છે
પછી એની પાલટી
બર્થડે ની તારો
બર્થડે કનો મારો ચાણ આવે? મારે તો કીધું કાળી ચૌદશ ના દાડ કને કીધું પણ તમે કેવાળો લાવો એમને આમ આવી ગયા આમ ટીપ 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 કરવા.
આદો કયો રાતના સ્ટોરી કને ચડાઈ હતી? હા હા હા, રાતના સ્ટોરી સ્ટોરી.
એટલે પણ કીધું ખરી હમ શકલ બીજો છે વાત કરે.
હા, બીજો એને. હા, બીજો હતો કે તું હતો લે? હવે ઘણું કોઈ કેવું નહીં, પાર્ટી લાવી
પછી એની પાર્ટી પણ યાર
અલા બડાની.
બર્થડે ની પણ મારા બર્થડે જ નહીં, ચોથી પાર્ટી આલો હું એમને.
ઓય, તારા બાનો હતો તાર બર્થડે આદો?
ચો જોયું તું, ચો જોયું તું?
હા, ઇન્સ્ટા સ્ટોરી કને મેન્શન કરી હતી લે? હા હા, તાર કાકે કરી હતી ની કે તાર બઈએ કરી હતી? દુકાન આયો હવે સો બેટાવાનું પાર્ટી લાયકી હેડકી અને કેક બેક છે.
હા હા, પેલા તો ઉભો રહે, તને કહી ગયું. આમ તો તને હું ચોકલેટે ખવડાવ.
ચોકલેટ પેલી 100 વાળી 5 સ્ટાર.
હવે તો 50 પૈસા વાળી ખોઈ તો સારું. બર્થડે બોમ્બ આલી, બર્થડે બોમ્બ આલી રહ્યા છો, આલી રહ્યા. નહીં કેક લાવવાની, નહીં પાર્ટી, નહીં ચોકલેટ, કશું ખવડાવ નહીં.
આલી રા.
જો મારો હાથ બાપા રે.
અમે નથી ખવરાય. હા, અમે નથી ખવરાય. હા હા, અમે હુલિયમ નાખો.
એ એ એ એ એ, આલો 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 લે, આલો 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 લે.
મને હુલિયમ નાખો.
પછી ખા,
આજે ગોડે કોટા નહીં નીકળે.
પછી શું ખાવું તાર? શું ખાવું હે? શું ખાવું? બોલ બોલ બોલ, શું ખાવું? બોલ બોલ. હા હા હા, કેક.
ફોદના કેક. કેક અને અત્યારે 5 સ્ટાર લાવી.
હા, 5 સ્ટાર.
ઓવે, 200 વાળી.
બીજું કોઈ ખાવું હે? 200 વાળી, 500 વાળી ચાલશે ને?
ઓવે, હા, ઓવે, 500 વાળી.
500 વાળી ચાલશે ને? અને કેક?
હા, કેક તો 1000 વાળી લાવજે, 2 કિલો.
કેક 1000, 2 કિલો.
ઓવે,
ઉભો રહો.
1 કિલો તા ઘર ને 1 કિલો માં ઘર.
પેલી પેસે પોટલા વાળી ચાલશે ને?
પોટલો પોટલો પોટલો.
અલ્યા મને માતાના
અલા, તારો બર્થડે છે, તું કોઈ ના કરી કર
આજ બર્થડે છે નકર તમને ખબર પડી જો.
ખબર પડો. હા,
એટલે પણ જાવા છે કેવો પણ હવે
બરો બરો, કાલ તો આજે તમારો પેપર છે ને કોઈ?
એટલે કોઈ જાવા છે.
બાપરે, આના આટલા લે. આગળ બૂમ થઈ ગયા.
ખાવી છે, ખાવી છે.
શું ખાવી છે એટલે?
હા હા, કેક નું બધું નહીં ખાવાનું?
હા, તમે ખાવાનું જ છે કે? બરો બરો, આનું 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 પૈસા પૈસા. મારો બેટો છેતરી ગયો, છેતરી ગયો. હોદના ઊંચા હોય ને એકન મારી જ જતો રહું.
No, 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 no.